જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ફરસાણની દુકાન ઉપર મળે એવા જ તીખા ગાંઠિયાની રેસીપી. તો આ ગાંઠિયા તમે એકવાર બનાવી અને મહિનાઓ સુધી ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવી જશે. અને ચોમાસાની અંદર ઘણી વખતે ઘરની અંદર શાકભાજી નથી હોતા, પણ તમે આ રીતના એક વખત આ ગાંઠિયા બનાવી અને એરટાઈટ ડબ્બામાં ભરી દેશો તો જ્યારે તમારા ઘરની અંદર શાકભાજી ના હોય તો પણ તમે સેવ ડુંગળી કે ગાંઠિયાનું શાક બનાવી અને તૈયાર કરી શકો છો. અને એકદમ સરસ ફરસા અને ક્રિસ્પી આપણે આ ગાંઠિયા બનાવીને તૈયાર કરીશું. અને આ ગાંઠિયા ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ફરસાની દુકાનમાં મળે એવા જ તીખા ગાંઠિયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તો આ રીતના આપણે એક થાળ લઈ લીધો છે. તો હવે આપણે તેની અંદર 2 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. લોટ તમારે ચાળી અને પછી જ લેવાનો, એટલે ગાંઠિયા એકદમ સરસ બને. તો હવે આપણે લોટની અંદર મસાલા કરીશું. તો અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે તીખું મરચું એડ કરીશું. ચપટી આપણે હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન અજમો એડ કરીશું. આ ગાંઠિયાની અંદર અજમાની ફ્લેવર એકદમ સરસ આવે છે, એટલે અજમો તમારે ચોક્કસથી એડ કરવાનો. થોડીક આપણે હિંગ એડ કરીશું. તો હવે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીશું. 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. આ ગાંઠિયાની અંદર તેલ તમારે ઓછું લેવાનું છે. બરાબર મિક્સ કરીશું. તો અહીંયા આપણે લોટની અંદર બધા જ મસાલાને સરસ મિક્સ કરી લીધા છે. તો અહીંયા આપણે મીઠું નાખવાનું રહી ગયું હતું, તો આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું મીઠાને. તો હવે આપણે જે કપથી લોટ લીધો હતો તે જ કપથી આપણે અડધો કપ જેટલું પાણી લીધું છે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને સરસ બાંધવાનો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. થોડુંક આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ અને જે નીચે લોટ ચોટે છે તે આપણે બધો જ આ રીતના લઈ લઈશું. ચણાનો લોટ હંમેશા આ રીતના ચીકણો હોય છે, એટલે હાથ ઉપર વધુ ચોટતો હોય છે. ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈશું અને લોટને આપણે એકદમ સારી રીતે મસળવાનું છે. તમારો લોટ પરફેક્ટ હશે તો તમારા ગાંઠિયા પણ ફરસાણની દુકાન ઉપર મળે એવા જ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે આ રીતના લોટને સરસ ભેગો કરી લીધો છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને લોટને આપણે એકદમ સારી રીતે સ્મૂથ કરી લઈશું. આ રીતના જે હાથ ઉપર લોટ ચોટ્યો હોય તેને તમે આ રીતના ચમચીના મદદથી ઉખડશો તો એકદમ ઇઝીલી તે ઉખડી જશે. ચમચીને પણ તમારે થોડું તેલ લગાવી લેવાનું. તો આ રીતના જે થાળમાં ચોટ્યો હોય તે પણ લોટ આપણે ચમચીની મદદથી લઈ લઈશું.
તો અહીંયા આપણે લોટને એકદમ સારી રીતે સ્મૂથ કરી લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ આપણો લોટ બંધાયો છે. હવે આપણે લોટની અંદરથી આ રીતના નાના નાના રોલ કરી લઈશું, એટલે તમે જ્યારે મશીનમાં ભરો ત્યારે તમને સરળ રહે અને આ રીતના તમને હાથ ઉપર લોટ પણ ના ચોટે. તો અહીંયા આપણે આ રીતના રોલ કરી લીધા છે. તો હવે આપણે મશીન લઈ લઈશું અને મશીનની અંદર આપણે આ રીતના જે મોટા કાણાવાળી જાળી આવે છે એ લેવાની છે. આ ગાંઠિયા આ રીતના થોડા મોટી સાઇઝમાં આપણે બનાવીને તૈયાર કરીશું. તો સૌથી પહેલાં આપણે જાળી અને આ રીતના આપણે મશીનની અંદર તેલ લગાવી લઈશું. અહીંયા આપણે એકદમ સરસ તેલ લગાવી લેવાનું છે, એટલે આપણો લોટ જરા કે ચોટે નહીં. તો મારી પાસે એકદમ સરસ ઇઝીલી ગાંઠિયા સેવ પાપડી પડે એવું મશીન છે, એટલે હું ફટાફટ ફક્ત 10 જ મિનિટમાં ગાંઠિયા કે પાપડી બનાવીને તૈયાર કરી શકું છું. જો તમારે આ મશીન લાવવું હોય તો એની લિંક મારી ચેનલ ઉપર આપેલી છે, તો તમે ત્યાંથી આ મશીન મંગાવી શકો છો. તો ખૂબ જ ઓછા ભાવમાં અને એકદમ સરળતાથી આપણી સેવ પડે એવું મશીન તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે સંચાને ફિટ કરી લઈશું અને જે આપણે લોટને તૈયાર કરીને રાખ્યો છે એ સંચાની અંદર આપણે ભરી લઈશું. આ રીતના તમે કરીને રાખશો તો જરા કે તમારા હાથ ઉપર લોટ નહીં ચોટે. તો હવે આપણે સંચાને ફિટ કરી લઈશું. અહીંયા આપણે એકદમ સારી રીતે સંચાને ફિટ કરી લીધો છે. આ રીતના આપણે સંચામાં તેલ અને લોટ ભરીએ ત્યાં સુધી આપણે તેલ પણ સાઈડમાં ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, એટલે એક સાઈડમાં આપણું તેલ પણ ગરમ થઈ જાય અને અહીંયા આપણો સેવ પાડવાનો સંચો પણ તૈયાર છે. તો હવે આપણે સેવ પાડી લઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ છે. તો હવે આપણે ગાંઠિયા પાડી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આ ગાંઠિયા બનાવીશું, એટલે ગાંઠિયા શેક અંદર સુધી સરસ તળાય. આ રીતના એક સાઈડમાં સરસ તળાઈ જાય એટલે આપણે ગાંઠિયાને બીજી સાઈડમાં આપણે પલટાવી લઈશું. આ રીતના આપણે ઉલટ પુલટ કરીને બંને સાઈડમાં તો બબલ્સ એકદમ ઓછા થઈ જાય ત્યાં સુધી આપણે ગાંઠિયાને તળવાના છે. જો તમારે ફરસાની દુકાન જેવા જ ગાંઠિયાનો કલર જોતો હોય તો તમે ગાંઠિયાની અંદર ફૂડ કલર એડ કરી શકો છો. પણ અહીંયા આપણે ફૂડ કલર વગર અને એકદમ સરસ સિમ્પલ રીતે ગાંઠિયા બનાવીને તૈયાર કરીશું. તો આ રીતના વરસાદમાં ઘરે જ ગાંઠિયા બનાવીને તૈયાર કરશો તો વરસાદની અંદર ઘરે તમે શાકભાજી ના હોય તો પણ સેવ ડુંગળીનું, સેવ ગાંઠિયાનું શાક બનાવી અને તૈયાર કરી શકો છો. આગળ આપણે ઝીણી સેવની પણ રેસીપી અપલોડ કરેલી છે. જો તમારે તે સેવ બનાવવી હોય તે પણ તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. આ રીતના બંને સાઈડમાં ઉલટ પુલટ કરીને આપણે ગાંઠિયાને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળશું. તો તમે જોઈ શકો છો, બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે. તો અહીંયા આપણા ગાંઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે. 2થી 3 મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ આપણા ગાંઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. બધું જ તેલ આપણે નિતારી લઈશું અને ગાંઠિયાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતના આપણે બીજા ગાંઠિયા પાડી લઈશું. આ મશીનથી ખૂબ જ આસાનીથી તમે ગાંઠિયા બનાવીને તૈયાર કરી શકો છો. જરા કે તમારે મહેનતનું કામ નથી. તો આપણા બીજા ગાંઠિયાને પણ આપણે પલટાવી લઈશું. ફક્ત 10 જ મિનિટમાં તમે આ તીખા ગાંઠિયા બનાવીને તૈયાર કરી શકો છો. માર્કેટ કરતાં એકદમ સરસ ચોખ્ખા અને ક્રિસ્પી ફરસા આપણે આ ગાંઠિયા બનાવીને તૈયાર કર્યા છે. તો અહીંયા આપણા બીજા ગાંઠિયા પણ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતના આપણે બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા 2 કપ ચણાના લોટમાંથી આટલા આપણા ગાંઠિયા બનીને તૈયાર થયા છે. તો તમે જોઈ શકો છો, ફક્ત 2 કપ લોટની અંદરથી જ આપણે 500થી 700 ગ્રામ જેટલા ગાંઠિયા બનાવીને તૈયાર કર્યા છે. અને ગાંઠિયા પણ એકદમ સરસ ફરસાણની દુકાન જેવા અને તમે જોઈ શકો છો એકદમ સરસ ફરસા અને ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો આ રીતના અડતાની સાથે એકદમ સરસ આપણા ક્રિસ્પી ગાંઠિયા બનીને તૈયાર થયા છે. એકદમ સરસ, તમને અવાજથી જ ખબર પડી જશે કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ ફરસા આપણા ગાંઠિયા બનીને તૈયાર થયા છે. આ રીતના આપણે બધા જ ગાંઠિયાને સરસ તોડી લઈશું. તો હવે આપણે ગાંઠિયાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણે એકદમ સરસ ફરસાણની દુકાન ઉપર મળે એવા જ તીખા ગાંઠિયા. આ ગાંઠિયા તમે ચા સાથે ખાશો, એકલા ખાશો કે શાક બનાવીને ખાશો તો પણ ખાવાની મજા આવી જશે. તો તૈયાર છે આપણા એકદમ સરસ ફરસાણની દુકાન જેવા જ તીખા ગાંઠિયા. તો આ ગાંઠિયા આસાનીથી ઘરે તમે બનાવશો તો ફક્ત 10 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. અને એકવાર બનાવી અને મહિનાઓ સુધી તમે આ ગાંઠિયાને ખાઈ શકો છો. તમારે સેવ ડુંગળીનું શાક બનાવવું હોય, સેવ ગાંઠિયાનું શાક બનાવવું હોય કે ફરસાણની અંદર પણ તમે આ ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે તીખા ગાંઠિયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ તીખા ગાંઠિયાની રેસીપી કેવી લાગી. જો તમને આ તીખા ગાંઠિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.